ગાઈઝ, આ બ્લોગને પહેલેથી લઈને છેલ્લેથી દેખજો, કારણ કે આ બ્લોગમાં ગમે તેવું સ્કીપ નહીં કરતા. આની અંદર એટલું કોમેડી છે ને, અને ફરવા જેવું તમે દેખજો, નાનું નાનું નોટિસ કરજો, એટલી મજા આવશે. ચલો સ્ટાર્ટ કર. આની અંદર તમારા માટે સરપ્રાઈઝ બી છે. મારું નામ છે મિત, તમે દેખી રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. આજે હું જવા કરું છું પાવાગઢ. ચલો તમને દેખાડો. પહેલાં એક વખત મારા કપડાં દેખી લો કેવા છે. તો ગાઈઝ, હવે દેખી શકો છો આખું આઉટપુટ. બરાબર. તો ગાઈઝ, દેખી શકો છો આખું આ બરાબર ફિટ કરી. તો ગાઈઝ, અમે બધા જઈ રહ્યા છીએ પાવાગઢ. ચલો તમને બધા દેખાડો. તમે આ બધા એમ દેખાડો.
તમે બી આવી જાઓ પહેલા.
સાહેબ, હરખા થોડાક.
કેમેરો ફેરવી દો તમારી બાજુ.
તો મને મારું દેખાય નહીં કાંઈ.
હા ભાઈ, એમ.
આગળ તો બધા હજી ચાલુ જ રહે, જોતા રહીએ.
ચલો ભાઈ, પાવાગઢ જઈને મળીએ છીએ બધા.
આ વખતે કોમેન્ટ્રી આપણે કોઈ જરૂરત જ નહીં આપણે વધારે બોલવાની, બધા બોલશે આ વખતે. દેખજો, મજા આવે. આ બ્લોગ ખતરનાક બનવાનો, એક નેક્સ્ટ લેવલ. કાઠિયાવાડી વર્સિસ મધ્ય ગુજરાતી થવાનું, બે બેનું મિક્સ થવાનું. તમને દેખજો, મજા આવે ખતરનાક. ગાઈઝ, આપણે ગેસ ભરાવા ઉભા રહ્યા છે. આ ગાડી દેખી શકો છો, આખી અલ્ટિકા કરેલી છે. મજા આવે. પાછળ દેખો લોકેશન, મજા આવે. હા, રહ્યા બધા. તો ગાઈઝ, બધા વાતો કરવા ચોટી ગયેલા. અહીં સોંગ એક જ એક જ ઓપરેટ કરે, બાકી બધા પોતપોતાની ધૂનમાં છે, કોઈ કશું જ નહીં. આપણે તો આ દેખો, બાકી વ્યૂ તો એક નેક્સ્ટ લેવલનો. આ.
તો ગાઈઝ, હવે જેવા કરીએ છીએ અમે dhabadhungri. ચલો તમને દેખાડું, પાવાગઢથી ખાલી ત્રણ જ કિલોમીટર દૂર આવેલું છે. ચલો તો ગાઈઝ, ધાબા ડુંગરીની અંદર આવેલી છે ગેબીની ગુફાઓ. ચલો તમને દેખાડું એ. તો ગાઈઝ, આ સામે પાવાગઢનો ડુંગરો દેખી શકો, અમે dhabadhungri મંદિર આવી ગયા છીએ. આ તમે દેખી શકો છો આખો. તો ચલો આપણે જઈએ. ચલો સૌથી પહેલાં આપણે ખાઈએ
ચેનલમાં આવશે, ચાલુ છે. કયું ગામ છે એ તો બોલ મને.
dhabadhungri.
લીંબાવાળી લીંબા મસાલાવાળી કાકડી છે ભાઈ.
હા,
ચટપટી
બોલો બોલો કાકા.
લીંબા મસાલાવાળી કાકડી.
હા, હું નાખ્યું?
હા
છોરો ખાય, છોરોની મમ્મી ખાય, પપ્પા પૈસા આપે.
આ તો ગાઈસ, આ દેખી શકો છો કાકડી.
બધી જાતના મસાલાઓ.
હા કરો.
લીંબાવાળી
તો કાકા, તો દેખી શકો છો ગાઈસ, આખું કેવું પેકિંગ પોપકોર્ન જેવું કરીને આપ્યું છે કાકડીનું.
પોપકોર્ન કાકડી છે આ.
પોપકોર્ન કાકડી દેખી શકો છો આખું.
હમ
કેવું લાગે મનીષ કાકા?
જોરદાર મજા આવે.
છે ભાઈ, જોરદાર ચટપટી બનાવીશું.
ફરતી બોલો ફરતી.
લીંબા મસાલાવાળી કેરી છે, ચટપટી જોરદાર બનાવીશું ભાઈ, મસાલાવાળી કેરી.
મોઢામાંથી પાણી પડી જાય એવી.
હા હા, મનુભાઈ મારું નામ છે, dhabadhungri.
હા,
લીંબા મસાલાવાળી કાકડી કેરી જોરદાર બનાવીશું.
પછી કેકી કેરી બોલો કઈ કઈ તમે.
હા, કેરી છે મસાલાવાળી ભાઈ.
હા, તમારી દુકાન શું શું મળે કહો.
હા, કેરી મળે છે, કાકડી મળે છે, મસાલાવાળી ચટપટી. હા
તો ગાઈઝ, અહીં મસ્ત તમને નાસ્તો બી મળી રહેશે, અહીં આવી જજો. ટ્રેકિંગ માટે તમારા માટે સારું રહેશે બધું. તો ગાઈઝ ચલો કેરી ખાઈએ હવે, બધા મસાલાવાળી મસ્ત.
હા.
ચલો ભાઈ, સ્વાદ તો એક નંબર લાગે, આવજો. તો ગાઈઝ દેખી શકો છો, હા દેખી શકો છો
કેમેરો ના લઈને જતા રહ્યા.
ના કમ્પ્લીટ.
હા,
તો તો ગાઈઝ દેખી શકો છો આખું ટ્રેકિંગ વાળો મસ્ત ઢાળવાળો રસ્તો છે. ચલો જઈએ આપણે બધા.
તો ગાઈઝ, આ દેખી શકો કેટલું સાપુલિયાવાળો મસ્ત રસ્તો છે આગળ. હા, તો એટલી મસ્ત મજા આવે ને. અહીં દેખો, સામે પાવાગઢનો ડુંગરો, નહીં આપણે ઢાળ ચડતા જઈને જઈએ. વાહ, કેટલું મસ્ત મંદિર. ચલો, તમને ઉપર જઈને દેખાડીશ. હમણાં પાછળ દેખો, અમારે આખી પલટન આવે છે છેલ્લે સુધી.
ઓનલાઈન છે બધા.
તો બધા ખાઈ ખાઈને થાકી ગયા એટલે ધીમે ધીમે ચડે. અહીં એટલું શાંત વાતાવરણ છે ને, તમને એટલું આમ ખુશી મળશે ને, આમ મનને રાહત મળશે એમ, એકદમ મસ્ત આમ શાંતિ મળી રહેશે એકદમ. અહીં તમે વાંદરા તો બાપા, જઈ દેખો તે વાંદરા દેખાય અહીં મસ્ત.
લાવ મોટો તારો વિડીયો, તારો આવી જાય. અમને આપી દે ચાલુ કેમેરા.
બાર આ કાઢ દે,
તારે પોતાનું તો આવવું જોઈએ ને.
મેં તો આવી જાય. આ દેખાડો, અહીં દેખાડો,
એક મિનિટ, હજી આપણી ટીમ બાકી છે. બે મહિલાઓ ગહન ચર્ચામાં.
આવી રહ્યો. તો ગાઈઝ, આ દેખી શકો છો આખો.
દોરી પકડીએ. હું તો ખેંચીને વિડીયો ના બનાવવા માંડે એ લોકો.
પછી વાંદરાના મોઢા દેખાય.
પડે. તો ગાઈસ, તમને અહીં ઢાળ ચડતા જતા બાકડા બી મળશે, એટલે તમે રાહત ગાડીને બી ઉપર ચડી શકો છો.
આ તો બહુ ઊંચું હે.
રેસ્ટ લઈને.
ચલો, અહીંયા આપણે દેખી શકો છો તમે ગેબીની ગુફા, શ્રી કેદારેશ્વર મંદિર, શ્રી દુર્ગા માતાનું મંદિર બી છે અહીં. આ સાઈડ છે એમ લાગે. તો ગાઈસ, આ દેખી શકો છો આપણે, તમે ચારે તરફ આમ ફરી શકો છો. તો આપણે આયેલા જઈએ. દેખ, મારા અહીં બેઠેલો હતો ફોટો હજુ મારા જોડે, એકદમ નાનો ઠેંગણો હતો, ભલે પાંચમા ધોરણમાં હતો પણ હાઈટ. ગાઈઝ, તમે દેખી શકો છો આ અંબાજી માતાનું મંદિર બે યાર. તો આ બાજુ છે અંબાજી માતાનું મંદિર, પછી આ સાઈડ છે શ્રી મહાકાલી માતાનું મંદિર. તમે દેખી શકો છો ચારે બાજુ આમ ભગવાનના જ મૂર્તિ છે. આ બાજુ સરસ્વતી માતાનું મંદિર છે. તો આખું તમે ચારે તરફથી એટલું મસ્ત, પાવાગઢની નજીક આટલા આટલા છે, તમે દેખતા છો પાવાગઢથી આવતા હોય તો. હા, મહાલક્ષ્મી માતાજીનું મંદિર. તો ગાઈઝ, આ દેખી શકો છો. હવે ચલો તમને આ દેખાડો. મેં તમને દેખાડી હતી ને જેટલા બી ભગવાનો આ મંદિરમાં ચારે સાઈડ એ આવી રહ્યા, બધા ભગવાનના નામથી લઈને બધું છે, તમે દેખી શકો છો. આપણે ચલો નીચે જઈએ. એટલું મસ્ત છે ને આ સાઈડ નીચે.
આ સાઈડ દેખી શકો છો, એટલું મસ્ત છે ને આ ગેટ આખો.
ને ફોટા પાડવામાં બીજી થઈ ગયા.
હા, અહીં અહીં બધા જ ફોટા પાડવા, એટલું મસ્ત છે.
Hold me close till I get up.
નાસ્તા પાણી ચાલુ છે.
ના, આ તીર મારેલું છે ને. તો ગાઈઝ, આ દેખી શકો છો ગેબીની ગુફાઓ. ચલો જઈએ આપણે સીધા ને સીધા. તો આ દેખી શકો છો બાકડા પર બી મારેલું છે, ગેબીની ગુફા આગળ તરફ છે. હા મમ્મી, જે દેખી શકો છો, હું એક વખત નાનો હતો ને તારે અહીં આવેલો ને તારે મેં અહીં નીચે ફોટો પાડેલો છે. અહીં છે વિશ્વામિત્રીની ઋષિ, આ વિશ્વામિત્રી ઋષિની મૂર્તિ દેખી શકો છો તમે. તો અહીં છે ને ઐતિહાસિક જ છે આ બધું, આમ જૂના જમાનાનું. અહીં પાંડવો આવેલા છે, પંચમહાલ જિલ્લો, મહીસાગર જિલ્લાથી લઈને તમે દેખી શકો છો. અહીં તો ખતરનાક બધું છે. તો ચલો આગળ જઈએ આપણે. તો ગાઈસ, તમારા આવો કાચો રસ્તો, અહીં ઝાડ બી મળશે, દેખી શકો છો. હજુ અહીં બને જ છે બધું. ચલો ગુફા આવી ગઈ છે, બૂટ ચંપલ કાઢવા. ચલો તો ગાઈઝ, આ દેખી શકો છો અસલીમાં ગુફાનું મંદિર છે. ચલો નંદી મહારાજ દેખી શકો છો તમે. અહીં હવન કુંડ બી છે, દેખી શકો છો. ગોળી ગુફા કેદારનાથ મહાદેવનું છે અંદર ગુફા, આ જૂના જમાનાનું છે એકદમ. આવે મમ્મી આવેલી. તો ગાઈઝ, અહીં ચારે બાજુ અવાજ ગુંજાય છે.
જગ્યા નથી.
હા,
હર હર મહાદેવ.
મહાદેવ, જય કેદારનાથ. તો દેખી શકો છો તમે શિવલિંગ. તો ગાઈઝ, દેખી શકો છો આખું કેટલું મસ્ત છે. તમે પાવાગઢની આજુબાજુ કહો છો ને અહીં સારું આવતું, પણ અહીં ઘણું જ બધું સારું આવેલું છે જૂના જમાનાનું. કે દોડે. તો ગાઈઝ, દેખી શકો છો નીચે આવ્યું. આ પેલી એની મમ્મી આવી જ રહી, અહીં જ બેઠેલી છે, એટલે હું કાળા ચશ્મા પહેરીને આવ્યો, કશું કરે નહીં. જુઓ કાઢી આલે. આ પેલું વાંદરું નીચે મસ્ત બેઠું, એ જતું નહીં રહેવું જોઈએ.
હા, ધ્યાન રાખું. તો ગાઈસ, આ દેખી શકો છો. ઓ બાપ્પા, બીક લાગે. એક આ બીજું દેખી શકો છો.
આમું નહીં જવાનું બહુ.
એટલે
આ લીંબુને મસાલાવાળી કાકડી, લીંબુવાળી મસાલાવાળી કાકડી ના વેચાતા આ પડી અને વેચાતા પારકી. છોકરો ખાય, છોકરોની મમ્મી ખાય અને પૈસા પપ્પા આપે. બધા લઈ ગયા અને તમે રહી ગયા.
હા,
dhabadhungri પ્રખ્યાત કાકડી છે. ધાબા ડુંગળીની પ્રખ્યાત કાકડી.
આ ધાબા ડુંગળી અહીંયા અહીંયા મહત્વ.
હા
હા, કાકડી ગુજરાતની છે અને મસાલો મુંબઈનો.
હા, મસાલો મુંબઈનો. તો ગાઈસ, અહીં પાપડીનો લોટ બી મળે છે, તમને દેખાડીએ. હા, દેખી શકો છો.
ફીસની અઢીસો થોડા ડેટા કાઢી નાખવાની મસાલાવાળી કરીને.
શું છે તારા બ્લોગનું નામ?
હવે કહેજો, પાપડીનો લોટ કેવો લાગે?
મસ્ત.
તો ગાઈસ, મસ્ત છે. તમે આવજો અહીં, એટલું મસ્ત જગાસનું ખાવાય, તમારો નાસ્તો થઈ જાય.
લોટ ખાવા અહીંયા આવી ગયો.
ધાબા ડુંગરીમાં તમને કાકડી.
ધાબા ડુંગરી. ધાબા ડુંગરીમાં કાકડી, પાપડીનો લોટ જોરદાર મળે છે. એકવાર દોસ્તો તમે આવજો અને વિઝિટ કરજો આ સ્થળની, બહુ સરસ છે.